રાજકોટ ટ્રાફિક શાખાની હપ્તાખોરીથી 35 ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અલગ અલગ ગામના સરપંચોએ પોલીસ કમિશનરની રજૂઆત કરી. આજી ડેમ ચોકડીથી હલેન્ડા ગામ સુધી લોકો હપ્તાખોરીથી પરેશાન છે. ટ્રાફિક પોલીસ નિયમના નામે હપ્તા જ ઉઘરાવે છે. ગ્રામ્ય વિસ્તારમાંથી નીકળતા બાઇક ચાલકોને પરેશાન કરે છે. ખનીજ માફિયાઓની ગાડી ટ્રાફિક શાખાને દેખાતી નથી. ડમ્પર ચાલકોની જેમ ટ્રાફિક શાખાને હપ્તો આપવો પડે છે.
એમ ચોકડીથી કાળીપાટ ચોકડી વચ્ચે કે જે 8 કિલોમીટરનો રસ્તો છે, એમાં ટ્રાફિક વાળા જે દંડ ઉઘરાવવા પડે છે એ ત્રણ ત્રણ પોઈન્ટ ત્યાં મૂકેલા છે. આજે બરોબર 8 કિલોમીટરમાં ટ્રાફિક પોલીસ કોઈ પણ પ્રકારે આવતા સામાન્ય લોકો, ખેડૂત લોકોને એટલા હેરાન કરે છે કે જાણે આ 7 કિલોમીટર સામાન્ય લોકો અને ખેડૂતને કાપવા કે જે મહાભારતમાં 7 કોઠાનું જે 7 કોઠા વીંધવા પડે, બરોબર એવી રીતની પરિસ્થિતિ થઈ ગઈ છે. આજે સામાન્ય ગામડામાંથી આવતા લોકોને રાજકોટ આવવા માટે, જે આ રાજકોટ સિટીમાં આવવા માટે ત્રણ ત્રણ જગ્યાએ દંડની બરોબર દંડ ભરવા પડે છે અને લોકો, સામાન્ય લોકો દવાખાને કે કોઈ કામ અર્થે આવી પણ શકતા નથી. અને આજે અમે સીપી સાહેબને એવી રજૂઆત કરવા આવ્યા છીએ કે આ ટ્રાફિકના અમારે જે કાળીપાટ ચોકડી છે, પછી ખોખરદર સૂપ ચોકડી, આ સંપૂર્ણ નાબૂદ કરવામાં આવે. ટ્રાફિકની જે ખરેખર કામગીરી છે કે ટ્રાફિકનો સોલ્યુશન હલ કરવું એ બાબતે ધ્યાન આપે, નહીં કે ઉઘરાણા બાબતે.